સુરતના ભાઠેના વિસ્તારમાં રહેતી વિધવા કાપડના કારખાનામાં રસોઈ બનાવવાનું કામ કરતી વિધવા તેના બે સંતાનો સાથે રહે છે. 10 દિવસ પહેલા મહિલાની બહેન તેને મળવા આવી અને બહેનની વાત સાંભળીને મહિલાના પગ તળેથી જમીન ખસી ગઈ હતી. મહિલાની બહેને જણાવ્યું હતું કે ભાઠેના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલા એક કારખાનામાં નોકરી કરતા 21 વર્ષીય જીતુ રાણા સાથે તેની 14 વર્ષીય સગીર પુત્રીનો અશ્લીલ વીડિયો ઉતારવામાં આવ્યો છે. આ વીડિયો જીતુ રાણાના આધેડ રૂમ પાર્ટનર પપ્પુ ચૌધરીના મોબાઈલ ફોનમાં હોવાનું જણાવ્યું હતું. બહેન દ્વારા મહિલાને કહેવામાં આવ્યું હતું કે પપ્પુએ જ વીડિયો બનાવીને સગીરાની માસીને બતાવ્યો હતો. આ મામલો ગંભીર હોવાથી મહિલાએ 14 વર્ષીય પુત્રીની પૂછપરછ કરી હતી. તરુણીએ જણાવ્યું હતું કે એકાદ વર્ષથી તેને જીતુ રાણાએ પ્રેમમાં ફસાવી હતી અને તેને રૂમ ઉપર લઈ જઈને બળાત્કાર ગુજારતો હતો. પોતાની જાણ બહાર જીતુના કહેવાથી તેના રૂમ પાર્ટનરે અશ્લીલ વીડિયો મોબાઈલ ફોનમાં શૂટ કરી લીધો હતો. પપ્પુ ચૌધરીને આ વીડિયો ડિલીટ કરવા માટે કહેવામાં આવતા તેણે પોલીસ કેસ કરવામાં આવશે તો વીડિયો વાયરલ કરવાની ધમકી આપી હતી. દીકરીની વાત સાંભળીને માતા દ્વારા આ સમગ્ર મામલે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. સલાબતપુરા પોલીસે બંને હવસખોરો વિરુદ્ધ બળાત્કાર અને પોક્સોની કલમ અંતર્ગત ગુનો નોંધી ધરપકડ કરી છે. તે સાથે જ બંનેના મોબાઈલ ફોન પણ કબજે લેવાયા છે. તો બીજી તરફ આ બંને ઇસમોએ વીડિયો કોઈને શેર કર્યો છે કે નહીં તે બાબતે પણ હવે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી રહી છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની દીકરી, જે નાની દીકરી જે 14 વર્ષની છે, એની સાથે એમના જ એક પરિચિત વ્યક્તિ એણે શારીરિક સંબંધ બાંધ્યો હતો અને દુષ્કર્મ આચર્યું હતું. જે બાબતને ધ્યાને લઈ અને પોલીસે એ બેનની ફરિયાદ લીધી હતી. આ ફરિયાદમાં આઈપીસી 376ની કલમો તથા પોક્સો એક્ટ હેઠળની કલમો હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે આરોપીની ધરપકડના અત્યારે તજવીજ શરૂ કરી દીધેલ છે. આ આરોપીની સાથે અન્ય એક વ્યક્તિ એ પણ એમાં સામેલ છે. એ વ્યક્તિનો રોલ એ પ્રમાણે હતો કે એણે આ લોકોનું જ્યારે આ જે આરોપી દુષ્કર્મ આચરતો હતો તે વખતનો વીડિયો એણે ઉતારી લીધો હતો અને આ વીડિયો ઉતાર્યા બાદ આરોપી એનો મિત્ર હોવાથી તેણે આ જે ફરિયાદી બેન છે એને ધમકી પણ આપી હતી કે એ જો કોઈ પોલીસમાં ફરિયાદ કરશે તો પોતે આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેશે. આ પ્રકારની એક ધમકી આપી હતી. ત્યારબાદ જે બેન છે એમના પોતાના સંબંધીઓ સાથે ચર્ચા કરી અને જ્યારે તેમને પોલીસ સ્ટેશન આવ્યા ત્યારે પોલીસે પણ તેમને હિંમત આપી હતી અને તેમને વિશ્વાસ દેવડાવ્યો હતો કે અમે ચોક્કસ આ બાબતે કાયદેસર કાર્યવાહી કરીશું. જેથી આ બેને હવે પોલીસે પોલીસ સ્ટેશન આવી અને પછી ફરિયાદ નોંધાવી.